પાલીતાણાના હણોલ વાળુકડને જોડતો નવનિર્માણ થઈ રહેલ ડેમમાં બોગસ કામ થયા હોવાના આક્ષેપો. હણોલ ડેમનું જે પાણી નિકાલ થતું હોય છે, જે આગળ પુલનું નવનિર્માણ કામ ચાલી રહ્યું હોય, જે પુલ હણોલ અને વાળુકડ ગામને જોડતો મહત્વનો પુલ હોય, ત્યારે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આ પુલમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાત દસ્તક ન્યૂઝ ચેનલના પત્રકાર દ્વારા આ પુલની હકીકત શું છે તે લોકો સામે લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર પુલનું કામ તદ્દન બોગસ થયું હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. કોઈપણ લેવલ વગરનો આ પુલ બનાવવામાં આવ્યો છે. વિડીયો વાયરલ થતાની સાથે જ પુલનું અનેક રીતે સમારકામ પણ કરી દેવામાં આવ્યું છે. વાયરલ વિડીયોમાં પુલમાં સળિયા દેખાતા હોવાનું સામે આવ્યું હતું, પરંતુ ગુજરાત દસ્તકના અહેવાલમાં સળિયાને ઢાંકી તેના પર પ્લાસ્ટર કરી લેવામાં આવ્યું હોય, ત્યારે શું તંત્રની નજર આના પર હશે કે કેમ? સરકારના લાખો રૂપિયાથી મંજૂર થયેલા પુલનું કામ સરખું નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં અહીંયા કોઈ પણ જાનહાનિ પણ થઈ શકે છે. રિપોર્ટર રમેશ મકવાણા, પાલીતાણા.
આજે આપણે આવ્યા છીએ પાલીતાણા તાલુકાના હણોલ ગામની અંદર, જે હણોલ ગામ અને વાળુકડ ગામને જોડતો જે પુલ બની રહ્યો છે, એ પુલમાં અમુક લોકોનો એવો આક્ષેપ હતો કે પુલમાં થોડો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જે પુલ બની રહ્યો હતો એ પુલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવો લોકોનો આક્ષેપ હોવાથી આજે અમે ખરાઈ કરવા માટે આવ્યા છીએ. હવે એ પુલે અમને જોતા અમને એવું જોવા મળી રહ્યું છે કે જે લોકોનો આક્ષેપ હતો અને જે વાયરલ વિડીયોમાં બતાવ્યું હતું એ પ્રમાણે જે બીમ હતા એ થોડા ક્રોસમાં બીમ છે અને આમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. અને એ બીમ જે જેટલા બીમ બનાવેલા છે એ ક્રોસમાં એકદમ ત્રાંસા બીમ બનેલા છે. આગળ પણ એ રીતનું જ છે બધે બીમ. અને હજી હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે જે પહેલા વાયરલ વિડીયોમાં જે સરિયા નીકળી ગયેલા હતા એના પર પ્લાસ્ટર લગાવી દેવામાં આવ્યું છે અને અમુક અમુક જગ્યાએ પ્લાસ્ટર ફાટી પણ ગયું છે. આગળ હું તમને વિડીયોમાં બતાવું કે બીમની શું હાલત છે એમ. કેમેરામેનને કહીશ કે આ બાજુ જરીક બતાવે. આ બીમ જે છે એકદમ ક્રોસમાં બીમ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં એ પ્રમાણે એકદમ ક્રોસિંગમાં બીમ બનાવેલા છે. આ જો એક બાજુથી હાવ ક્રોસ થઈ ગયેલા બીમ છે. આગળ પણ તમને બતાવીશ પાણીમાં જઈને હું. અને આ જે વાયરલ વિડીયો આવ્યો ત્યારે જે સરિયા બતાવતા હતા ત્યાં અત્યારે પ્લાસ્ટર મારી દેવામાં આવ્યું છે એના ઉપર. આ રીતે જે પહેલા વાયરલ વિડીયોમાં બતાવ્યું હતું, એક સ્થાનિક લોકે સ્થાનિક વ્યક્તિએ વાયરલ વિડીયો કર્યો હતો અહીંનો, એ વિડીયોમાં બતાવ્યું હતું એ પ્રમાણે ત્યાં અત્યારે પ્લાસ્ટર મારી દેવામાં આવ્યું છે અને બીમની હાલત એકદમ ક્રોસમાં બીમ છે. આ રીતે તૂટી પણ ગયેલા છે અમુક જગ્યાએ અને એકદમ કોઈ લેવલ વગરનું બીમનું કામ અત્યારે છે. તો આ રીતે જે લોકોના જણાવ્યા પ્રમાણે કે બીમનું કામ આ રીતનું થયેલું છે, પુલનું કામ, તો અમે અહીંયા જોવા આવ્યા હતા અને જે અમે વાયરલ વિડીયો પણ અહીંના જોયેલા હતા એ પ્રમાણે અને અમુક સ્થાનિક લોકોનો પણ આક્ષેપ હતો, એટલે એ પ્રમાણે અમે અહીંયા ખરાઈ કરવા માટે આવ્યા હતા. અને જે પ્રમાણે આપણે જોયું બીમનું કામ ખૂબ જ નબળી રીતે થયેલું છે, કોઈ લેવલ વગરનું કામ થયેલું છે. વધુ વિગત માટે જોતા રહો ગુજરાત દસ્તક.